પંજાબમાં થયેલા ઝઘડાનો ખાર રાખી વાંકાનેરની ઢુવા ચોકડીએ હેરડ્રેસરની દુકાનમાં સરદારજીના બે જૂથો વચ્ચે બોલી સશસ્ત્ર બઘડાટી, વીડિયો વાયરલ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ પંજાબમાં અગાઉ થયેલ માથાકૂટ મામલે આ વાતનો ખાર રાખી પંજાબથી વાંકાનેરના ઢુવા ખાતે રોજગારી માટે આવેલા સરદારજીના બે જૂથો વચ્ચે ગતરાત્રીના વાંકાનેરની ઢુવા ચોકડીએ આવેલ દેવદીપ હેરડ્રેસર નામની દુકાનમાં સશસ્ત્ર બઘડાટી બોલી હતી, જેમાં પ્રથમ ફરિયાદી જસનીતસિંહ બલબિંદરસિંહ ગિલ એ આરોપી દિલબાગ સુખદેવસિંહ, પ્રતિપાલસિંહ, જસવીરસિંહ અને ગુરપ્રીતસિંહ સામે ફરિયાદ નોંધાવી છે, જ્યારે સામા પક્ષે દિલબાગ સુખદેવસિંહ ઓલખ નામના ફરિયાદીએ આરોપી જસનીતસિંહ બલવિંદરસિંહ ગિલ અને ગુરુસેવક ગુરમીતસિંહ ગિલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે કે આરોપીઓએ પંજાબમાં થયેલા અગાઉના ઝઘડાનો ખાર રાખી એકાબીજા સામે છરીઓ વડે હુમલો કરી ઈજાઓ પહોંચાડી હતી, જેથી આ મામલે હાલ વાંકાનેર તાલુકા પોલીસે બંને પક્ષોની સામસામી પોલીસ ફરિયાદો નોંધી બનાવમાં વધુ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.